યાત્રાધામ દ્વારકામાં ટ્રાફિક જામથી વાહન ચાલકો પરેશાન બન્યા છે. દ્વારકા જગત મંદિર જતા રોડ પર હાથી ગેટથી જતા વાહનોને પ્રવેશવાની મનાઈ કરતા શહેરમાં અનેક રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે રવિવાર હોવાથી મોટી સંખ્યામાં લોકો મંદિરના દર્શને ઉમટ્યા હતા, જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. તો દ્વારકાના આ દ્રશ્યો, જ્યાં ટ્રાફિક જામની સમસ્યા સામે આવી છે. રવિવાર હોવાથી ભક્તોનો જમાવડો વધારે હોવાથી દ્વારકામાં ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. હાથી ગેટથી જતા વાહનોને પ્રવેશવાની મનાઈ કરતા શહેરમાં અનેક રોડ રસ્તા ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો, જેના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે રવિવાર હોવાથી મોટી સંખ્યામાં લોકો મંદિરના દર્શને ઉમટ્યા હતા, જેમાં ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. તો દ્વારકાના આ દ્રશ્યો, જ્યાં ટ્રાફિક જામની સમસ્યા સામે આવી છે. રવિવાર હોવાથી ભક્તોનો જમાવડો વધારે હોવાથી દ્વારકામાં ટ્રાફિક જામ જોવા મળ્યો હતો.